ચાલો, જોતા રહેજો.
મારી કમલાસને સકા વિષહતી હંસવાહિની માતા દુર્ગા દેહુ સુમા. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજન વાનરયોથ મુખ્યમ શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. સદા ભવાની સહાય રહો સન્મુખ વસો ગુણે પંચદેવ મળી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. આજરોજ અમારા પ્રકાશભાઈ માધાભાઈ પ્રજાપતિ અને એમના દીકરા ચિરંજકુમાર પ્રકાશભાઈ પ્રજાપતિ, એ ચિરંજકુમારના સુપુત્ર એવા નિર્ભયનો આજે સરસ મજાનો જેમનો કાર્યક્રમ હોય, સગાવાલા સ્નેહીજનો ભેળા મળી અને ભાવથી ને પ્રેમથી પરમાત્માનું સ્મરણ કરવા માટે થઈ અને રામદેવજી મહારાજનો આ પવિત્ર પાઠ માંડ્યો હોય, વડીલોના આશીર્વાદ મળે અને મંગલમય માહોલ સર્જાય એવો આ મંગલમય પ્રયાસ છે ભાઈ. એટલે સૌ અમારા સગાવાલા સ્નેહીજનોને એક નાની પ્રાર્થના કરીશ કે આપણે બધા મસ્ત રીતે ટાઈમે ગોઠવાઈ જાવ તો બહુ સારું. આ પાઠ છે ને તો ભજનની ક્રિયા છે, એની અંદર એક મર્યાદા હોય છે અને મર્યાદા જો તમે ધારણ કરશો તો પરમાત્મા અને પ્રકૃતિ બે તમારી સહાય કરશે.
એટલે રામદેવજી મહારાજના પાઠની આરતી કરીએ પહેલા, આમ તો આ શિવ શક્તિનો પાઠ છે, એટલે મા ભગવતીનું આપણે આહ્વાન કરવું છે. માને યાદ કરી અને આ કાર્યક્રમને આપણે શણગારવો છે. તો બધાએ મસ્ત ભાવથી અને પ્રેમથી પોતપોતાનું સાનિધ્ય ગ્રહણ કરો એટલે આપણને થોડી મજા આવે. અમને એમ થાય કે અમે પ્રોગ્રામમાં આવ્યા છીએ એમ. નહીં તો આ પેલું શું થાય, હવામાં ગોળીબાર કરતા હોય ને એવું લાગે. આપણે કોઈ વાત કરવી હોય, ભજન ગાવું હોય તો એનો એક મંગલમય માહોલ તો હોવો જોઈએ ને. વરાપ આવ્યા વગર વાવણી ન થાય. એટલે તમે જો વરાપી મસ્ત રીતે બેસી જાઓ તો તમને આનંદ આવશે બાપ. એવા ભાવથી હું માને યાદ કરો, મા ભગવતીના ચરણમાં શબ્દરૂપી પુષ્પો ચડાવી અને કાર્યક્રમના દોરને આપણે શણગારવો છે. આ પાઠ છે અને મંગલમય પાઠ છે ભાઈ, આ આનંદનો પાઠ છે આ. અને આનંદના પાઠમાં આપણે બધા આનંદ કરવા માટે મળ્યા છીએ ત્યારે માને યાદ કરીએ પણ અંતરના ભાવથી. કેવો પવિત્ર દોર છે એમાં. મારી શાંતિ કરણ જગ ભરણ અને ઘડાણ ઘડ્યા ભવગા, પણ એથી એથી નમીએ યાદ નારાયણી. એ મારી વિશ્વે રૂપ વૈરા, મારી તે કીધા તૈયાર અંબર ફેરાવી અને ઓજડા, એવા ધૂળ મારે માધરા માડી મેલા થઈ ગયા માવડી. હવે પાછા તું પરમેશ્વરી અને યાસા નવડાવી દ્યો ની, એવા ચોખા પહેરાવો ચીર અમને યો પાવી દ્યો અંબિકા. કે મારી આકાશ પાતાળ તો ધર અંબર નાગ સદા નર પાયન મે, દિગપાળ દિગંબર યાટય ડુંગર સાતય સાયર તૈણ સમય. નવનાથ જને નર તો હટનારી, નવનાથ નવે નવનાથ નવે નવનાથ નવે નવનાથ અને નર તો હટનારી, હાથ પસારી એ મહરે રવરાય રવેચી જગર પ્રવેશી વકળ ઈશ્વરી મારી વગર ઈશ્વરી. પ્રચંડ દંડ બાપ દંડ યોગની ભૈરવી ભુજંગ દેશ કુંડલા જકંડલા મનોહરિણી કંડ કામ ક્રોધ જત શોક કામ વર્તની નમો માત હિંગળા નિર્મલા નિરંજની એ નમો માતા હિંગળા જય નિર્મલા નિરંજન મારી નિર્મલા નિરંજની. મારી કરુણા હરતા છે હેંકારી કાલી કાલ રાજન કૌમારી સત્ય છે સદા ચિત કરનારી જગની મુવણ જયો જણધારી ધવળ ધવળ કર દઉં તો ધવડા કૃષ્ણા કુબજા કચત્ર કમળા ચલા ચલા ચામુંડા ચપલા વિગતા વિગટ ભુવાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પારંપાર કલંબા પિતા ગણ ગણપતિ લંબા ને યદ આરાધી જય અવલંબા સંચારી તારા દસનિયા ત્રિપુરા તારણી તારા તનિયા ઓહમ સોહમ અખિયા યખિયા આય અજયા વિજયા ઉમૈયા હે આય અજયા વિજયા ઉમૈયા આય અજયા વિજયા ઉમૈયા. સુરે ડાકણી ને વડિયાળી ત્રિશુળ ખમરવાળી ચંડિકા ચારણી જોગ માયા ખોડી યાર વિઘ વારણી તારણી વેડ મગર સવારી વાળી પાવની જગત જાણો ગંગા જબતા મારી વતન વાજિયા મેડ માગણી જમાતા ઘેર પ્રગટ જગા વેર પ્રજોતિ અખિયાત આઈ આવડ ખોડલ મારી જોગડ જોગડ હોલ પિંગડે સદાઈ સંગ મેર કિયો પ્રાપ એમાં વખાણું ખોડલ જણી જણેના જોડલી ગામે ગામ ઘર ઘર ઘટ ઘટમાં પૂજાય સોરું વટેરા સોટેરા વાળી સરખા સદાજ મારી દયા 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 મારી દયા ફલકાય. રાજે બ્રહ્માણી કલ્યાણી કાળા બીજ મત યોગ લોકા મારા ગટ કોખવાળી હાજરા હજુર જોગ જોગની જાહેર દેવી દયાની મમાઈ જાગી જોગ જોગ રોમ રોમ દયા ભરપૂર. આવે સાંડલી સવારી મારી દેવી વીર દાડી લાગે બાજંગ મૃદંગ.
એવી મોહમાય મહાચંડ યખંડી જડપા જોતો વડીવા વડલા વાળી વંદનો હજાર ચૈક ત્રિશુલારી ઉજિયારી લોક તારું પારી રમે નિજ રંગ તારી સજી સોણ છણકા. ધારા ધામકે ડમકે ડાક ભોગરો ઘમકે વાય ઝાણા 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 વાગે ઝણકાર ઝાણા વાગે ઝણકાર ભાગે ભૂત જમ જોત લાગે સેવકોને થાય તેની ધારણે સુધારણીમાં બ્રહ્માંડ કાજ મારી ભરે ટાણે ઉપરાણે આવે ગોગ ગાવે સંગ રાખણી જદાસ પાણી રાજસની લાખ એવો આપણો ભગવાન ભોળિયોનાથ જ્યારે આ પાઠની અંદર શિવને શક્તિનું આપણે આરાધન કરતા હોય, રામદેવજી મહારાજનું આરાધન કરતા હોય, અને ત્યારે ભગવાન ભોળિયાનાથને આપણે યાદ કરીએ, પણ કેવો શિવજી મહારાજ છે? એવો આપણો ભગવાન ભોળિયોનાથ જ્યારે આ પાઠની અંદર શિવને શક્તિનું આપણે આરાધન કરતા હોય, રામદેવજી મહારાજનું આરાધન કરતા હોય, અને ત્યારે ભગવાન ભોળિયાનાથને આપણે યાદ કરીએ, પણ કેવો શિવજી મહારાજ છે? મગન હમેશા માહેસા રે મગન હમેશા માહેસા.
જય ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ. પણ રે જોને યાદ આનંદ યાદ મોસરા અન યાદ નૈનો માવર ને પણ સખે અમારા ગામમાં એવા કંચન વરસાવે. તો હી નામ તારણ સબે કાજ સારણ ધરો મન કા ધારણ નિવારણ કરેગા. નથા બાપુ દિયા દો જમા કો ખબર હૈ ખુદા કો સબર જો ધારેગા. तेरा गोंद सीना मिटे दिल का हीरा सीने पे कभी ना वो आगे भरेगा। वो रातम कहे थे मुकद्दर के अंदर तिने टाक मारा ना तारा करेगा, तिने टाक मारा ना तारा करेगा, तिने टाक मारा ना तारा करेगा, तिने टाक मारा ना। એ બાપ એ ભગવાનને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, તારું નામ લઈને કદાચ પૃથ્વીના પટમાં અમે પગલા માંડીએ તો હે અખિલ બ્રહ્માંડના માલિક, અમારો પગ પાછો ન પડે તું જાળવી લેજો. આજ આપણે ભેડા મળી અને આ નિર્વયની જેમ ચાલતી હોય અને એમની જેમ એટલે આ 16 સંસ્કારમાંનો એક સંસ્કાર કહેવાય. અને એમાંય આપણા પરિવારના વડીલોના આશીર્વાદ મળે, કુળદેવી મા ભગવતી બ્રહ્માણીના આશીર્વાદ મળે, રામદેવજી મહારાજના આશીર્વાદ મળે, અહીંયા સંતોની ઉપસ્થિતિ છે એમના આશીર્વાદ મળે. એટલે દીકરાના જીવનની માલિપા હર હંમેશના માટે આનંદ સલકાય. એનું જીવન હંમેશના માટે જેટલી શ્વાસા લઈને આવ્યો છે એ દરેક શ્વાસા ધર્મમય બને એવો આજે આ મંગલમય માહોલ થયો છે ભાઈ. એટલે આરતીનો પણ સમય છે.
હા બેન, તો થોડો આપો, મોનિટરમાં આપો, એટલે આપણને અમને થોડો મજા આવે. અહીંયા આપણા પાઠ પર ગાદીપતિ શ્રી સમીર ભારતી બાપુ, દશરથ ભારતી બાપુ, શૈલેષ ભારતી બાપુ અને ભાવેશ ભારતી બાપુ સાથે અમારા ભગવાનદાસભાઈ પ્રજાપતિ અને આપ સર્વના દર્શન કરવાનો અમને લાવો મળ્યો છે એવા અમારા પ્રજાપતિ સુરેશભાઈ મારા વાલા અને આપણા પ્રજાપતિ નીરવભાઈ. નીરવભાઈ તો અહીંના જ છે, આપ સર્વના હૃદયમાં સ્થાન પ્રગટ થયેલું છે. તમને ફોન કર્યો છે વાલા, ઉપાડો. અને બધાય ટૂંકમાં ભેળા મળીને આજ આપણે આનંદ કરવાનો છે. ત્યારે અમારા સુરેશભાઈ પ્રજાપતિ મારા વાલાથી ઓળખાય, બોલો નામ કેટલું મસ્ત મજાનું. અને Suresh Prajapati Mara Vala યુટ્યુબ ચેનલની અંદર આજનો કાર્યક્રમ આ લાઈવ પણ કર્યો છે. એટલે તમે આ ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ ને આવું બધું શું આવે છે એ બધું કરજો પાછા. હા, આપણો પરિવાર છે ને ભાઈ, એટલે પરિવારને કહેવાય. ટકોર તો પોતાના કરાય, પારકાના કોઈ દી કરાય નહીં. અને મંગલમય ભાવ છે ત્યારે પ્રજાપતિ સમાજનો ખોરડું હોય અને પ્રજાપતિ સમાજનો ઉમરો હોય, એટલે મારે બે ચાર વાતો એ પણ કરવી છે અને મોજથી આ સમયને આપણે શણગારીએ. તો બાપુને આપણે પ્રાર્થના કરશું કે આરતીનો સમય મને કહેજો જરા, તમે લીલી ઝંડી આપો એટલે અમે આરતી કરીને પછી અમારા કાર્યક્રમને આગળ વધારીએ. ફોટા બે ત્રણ હારા પાડો, એક બે ડિલીટ કરવા. અને હારા ફોટા પડે તો મને મોકલજો એમ, એટલે મારે ક્યાંક આપવા થાય. બરોબર ને? ક્યાં વાત.
અને આપણે રામદેવજી મહારાજની પહેલા આરતી કરશું અને આરતી કર્યા પછી ગણપતિ ભગવાનનું સ્થાપન કરીને કાર્યક્રમના દોરને આપણે શણગારીએ. જય હો. બહેનો માતાઓ બધા મસ્ત રીતે ગોઠવાઈ ગયા, સારું કહેવાય. એવું છે? હા હા, 12 વાગે આરતી કરવી તો બહુ સારું. લ્યો, ત્યાં સુધી આપણે એક મસ્ત આ ગણપતિ ભગવાનનું રાઉન્ડ કરી દઈએ, બરોબર ને? હા, જય હો. રામા રણુજાના ધણી અને પોકરણ ગઢના સોપી, અરજી સુણી વેલા પધારજો વીરમ દે નામે.
કળશમાં કડા બિરાજે, એ બાપા નિજામાં બિરાજે નો, દેવળમાં ધણી પોતે બિરાજે, ઓ બાપા બિરાજે હાજરા જો. એવા પ્રજાપતિ સમાજના આ ઉમરાની એક આગવી વિશેષતા છે. આમ તો આપ સર્વ જાણો છો કે અઢારે વરણ વિના સંકોચે પાણી પી શકે એવો પવિત્ર જો કોઈ ઉંબરો હોય તો એ આપણો પ્રજાપતિ સમાજનો ઉંબરો છે. પછી એમાં રાજપૂત, કાઠી, કડિયા, કુંભાર, કણબી, કંસારા, આહિર, મીર, રબારી, ભરવાડ, બ્રાહ્મણ, ભાડ, મીર, સુમરા, મિયા, ખસિયા, ખવા, ખાટ, વાણિયા, વાણંદ, સોની, સુથાર, સથવારા, ઘાંચી, મોચી, મેમણ, મુંડા, કોરી, કછે, મછલા, માળી, ચારણ, બારોટ, નાગર, નાથ બાવા, વણકર, વાજા, વાઘરી, નટ, ભટ્ટ, વોરા, સંધી, મર, ફકીર, વટને ભવાયા, ગધે ગોલા, ઉદિયા, અબોટિયા, આલમ, ઓરસિયા, સૈદ, પારસી, ધુતિયા, ધોબી, મધુવા, પિંજારા, રાવળ, કોકડી, પતિયા, પતઈ, નાવકા, નાયક, વાઘરી, વાદી, સિપી, સિપાઈ, કલાલ, પઠાણ, મકવાણી, મુંજાવર, ભીલ, ભોપા, ખારવા, ખ્રિસ્તી, હઈ, હગર, હરણિયા, ડેટ, ડયા ને ડફેર, આ બધી જ્ઞાતિ વિના સંકોચે જો કોઈ ઉંબરે પાણી પી શકે એવો પવિત્ર ઉંબરો હોય તો આપણા પ્રજાપતિ સમાજનો ઉંબરો છે. અને એ ઉંબરાના આપણે અધિપતિ છીએ ભાઈ. આપણી સમાજમાં મા ભગવતી શ્રીબાઈમાં થઈ ગયા. હમણાં 12 વાગે આપણે આરતી કરશું, એમાં પહેલી જ કડી આવશે. પહેલા યુગમાં પાઠ માંડ્યો પ્રહલાદ રાજાએ, હોનાનો પાટ હોનાનો થાટ. એ પ્રહલાદ રાજાના કોઈ ગુરુ હોય તો શ્રીબાઈમાં છે. અને શ્રીબાઈમાં આપણા પ્રજાપતિ સમાજના છે. અને શ્રીબાઈ માએ કંઠી બાંધી, પોતાના હાટલાનો શેડો ફાડીને આમ રાખડી બાંધી અને એને નામકરણ કર્યું ભાઈ, અને નામ આપ્યું, સ્મરણ આપ્યું અને પરમાત્માને પામી ગયા. એ આપણો આ પ્રજાપતિ સમાજનો ઉંબરો છે. એથી વિશેષમાં મને કહેતા આનંદ આવે કે ગોરા કુંભારને આપણા સમાજની અંદર એટલું બધું ગૌરવ મળ્યું કે અખિલ બ્રહ્માંડના માલિકને એના ઘેરે માટલા ઘડવા આવવું પડ્યું. બોલો, કેટલી મોટી વાત. અને એથી વિશેષમાં જો આગળ એક યાદી કરાવો કે અહીંથી તમે પીપળીના પાદરમાં જાઓ તો આ સવારામ બાપા બેઠા છે ભાઈ. ભગવાનને બોલાવવા પડ્યા નથી, આમાં પગલે આવીને જો આસન વાળીને બેઠા હોય તો એ આપણા સવારામ બાપાની ભક્તિનું પ્રમાણ છે આ.
આ ઈ ઉમરો છે કે ઉમરાની માલિપા ધર્મની જ્યોતિ પ્રગટી છે. હર હંમેશના માટે પરમાત્માને કીર્તારને આશરો લેવાની ઈચ્છા થાય એવા પવિત્ર ખોરડામાં આપણો જન્મ થયો હોય ને તો આપણને થોડો ગૌરવ તો થવો જોઈએ ભાઈ. આપણે અહીં ભજનમાં બેઠા છીએ, આને ગત ગંગા કહેવાય, ગત ગંગા. અને આ ગતમાં જ બધા 33 કરોડ દેવતા થયા. પહેલા યુગમાં 5 કરોડ ને બીજામાં 7 કરોડ ને ત્રીજામાં 9 કરોડ ને ચોથામાં 12 કરોડ. આની ગણતરી કરો 33 કરોડ દેવતા આ નેજા હેઠળ તર્યા. બોલો, હા સાચું કહું. અને એમાંય આપણને આનંદ એ વાતનો પણ છે કે અજાણ્યો માણસ આવે તોય પ્રજાપતિના અહીંયા ઉતારો કરે એટલું નહીં, પણ ભરથરી આવે ને તોય પ્રજાપતિની અહીંયા ઉતરે. બોલો સાચું ખોટું બેનો? આપણે જોયેલું ને આ માતાજીના કિન્નરો આવે તોય પ્રજાપતિની આ ઉતરે. આ કોઈ જોગી જંગમ જતી સતી આવે તોય પ્રજાપતિની આ ઉતરે. અને આજ પણ અમુક એવા સાધુઓ છે કે ગામમાં કદાચ પાદરમાં પગ મૂકે ને પૂછે કે આ ગામમાં પ્રજાપતિનું ઘર છે, અને જો કોઈ એમ કે ના આ ગામમાં પ્રજાપતિ નથી, તો એ ગામમાં એ જોગી રાતવાસો રે નહીં. આ 100%ની વાત છે. તો આપણને એટલો ગૌરવ તો હોવો જોઈએ કે આપણા અહીંયા જો 18 વરણ જો ઉતરતી હોય અને આવો પવિત્ર ઉંબરો હોય તો આપણાથી ખોટું કામ તો કરાય જ નહીં. હા, હું વહુને તો કોઈ દી બજાય જ નહીં લે. હા હા સાચું, એ કામ તો તમારે કરવું જ પડે બેનો. હા, આપણે હા હું વહુનો ઝઘડો આપણા પ્રજાપતિ ન હોવો જોઈએ. હા, પ્રજાપતિ છો કે હા તો બજાય નહીં. બાજવાનું આપણું કામ નથી, આપણું કામ માળા કરવાનું છે, આપણે ભક્તિ કરાય. હા, અમે એક જગ્યાએ આવું કીધું ને કે જો બેનો પતિ પરમેશ્વર કહેવાય, એના પગ ધોઈને પાણી પીવાય. તો એક બેન ઊભા થઈને મને કે ભરતભાઈ, અમારા ઘરના ખેતરમાંથી આવે ને તો 150 માટી ચોટી હોય, એના પગ ધોઈને હું પાણી પીવું તો મારા પેટમાં માટી જાય. મારી નાખ્યા. કીધું આ બેન ક્યાંથી આવ્યા? કીધું બોલો, આપણું બોલેલું જેમ દડો ભીતમાં નાખીએ ને પાછો આવે એમ વાતો પાછી આવે. લે, આપણને એમ થાય કે જાવું ક્યાં આપણે. પણ મુદ્દાની વાત એ છે કે તમે સાસુ સસરાની સેવા કરી હોય અને પછી જો કોઈ એકાદી માળા કરો તો એ માળા ભગવાન સુધી પહોંચે. બાકી એ કામ ન કર્યું હોય તો પેલું કેન્સલ થાય. હા સાચી વાત. એક વહુ હતા ને તે હાહુમાન દૂધનો પાલો આપ્યો કે બા દૂધ પીવો. તે 1.5 ફૂટનો પિતળિયો પાલો, મોટો, પહેલા જમાનામાં મોટા પાલા આવતા. 1.5 ફૂટનો પિતળિયો પાલો, એમાં બદામ, પિસ્તા, જાયફળ, જાવંત્રી, હેંગ, ધતુરો, મેથી, કોથમીર બધું નાખેલું એમ કઢાયેલું દૂધ. બા કે હા પીવો. બા પીવા માંડ્યા. અડધું પીધું ને યાદ આવ્યું કે મારું બેટું કોઈ દી વહુ પાણી ન પાય અને આ દૂધ હું કામ? તો કે વાવ. તો વહુ ઘરમાં જ્યાં કે હાવ કોઈ દી પાણી નથી પાતા ના દૂધ હું કામ? તઈ વહુ બોલ્યા કે બા જે નાગ પાંચમ છે, ખોટું રાફડે રેડવા જાવ તમે નાગણી જેવા છો પીવો લે. આ હાહુમાં નાગણી સમજે તો અહીંયા ભગવાન આવે ખરા? નો આવે. એટલે મારી તમને પવિત્ર પ્રાર્થના છે કે ભૂલો ભલે બીજું બધું, માં બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિહરશો નહીં. સાહેબ, રામદેવજી મહારાજના પાઠમાં આવ્યા હોય, આજ હું તમારા સામે ભરત પ્રજાપતિ પહેલી વાર આવ્યો છું. અમારા મારા વાલાના તરફથી અમારા તમારા બધાના દર્શન કરવાનો લાવો મળ્યો છે. અમારા સુરેશભાઈને, નીરવભાઈને જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ ભાઈ ભાઈ. હા, અંતરનો ભાવ છે, આ પવિત્ર પ્રેમ છે યાર. અને કાલ કદાચ અહીંથી અમે ગમે એટલા ભજનો ગાઈ, હું તમને થોડું હાસ્ય કરાવું, આજ તો આનંદનો પાઠ એટલે હાસ્ય કરાવીશ, થોડું કઈ સાહિત્યની વાતો કરું, તમને મજા મજા કરાવું. કાલ તમે વાતો કરો કે ભજન હતા, એ કુંભારનો છોકરો આવ્યો તો પણ જામો પડી ગયો. જામો ભલે પડ્યો, કાંઈ ફેર પડ્યો કે નહીં એ નક્કી કરો. જામો પડી ગયો એમાં મજા નથી સાહેબ, પણ કાંઈ ફેર પડવો જોઈએ. આ મારી બહેનો માતાઓ બેઠી છે, કદાચ હાટલાના છેડે એક વાતની ગાંઠ વાળે કે આજ ભરતભાઈ પ્રજાપતિ કંઈક વાત કરતા હતા અને એકાદી વાત મારે યાદ રાખવી છે અને એનું અનુકરણ કરો, તો હું ભરત પ્રજાપતિ દાવા સાથે કહું છું કે તમારા ઘરમાં હોનાનો હુરજ ઉગશે સાહેબ. આ વડીલો જે બેઠા છે એ વડીલોના અરમાન જે છે એને તમે પૂરા કરવાની કોશિશ કરશો ને તો પરમાત્માને ગોતવો નહીં પડે સાહેબ, એ તમારા આંગણે મહેમાન થશે હો. અને એવો મંગલમય ભાવ છે. ત્યારે અમારો કવિ એક શબ્દમાં કહે છે કે આ ભૂમિ જ પવિત્ર છે સાહેબ. ભારતની ભૂમિ એ તો અદ્ભુત ભૂમિ છે આ, કે જ્યાં ચોવી ચોવી અવતારો થયા. 24 અવતારોને આ ભારત વર્ષની આ પવિત્ર ભૂમિમાં રમવાની ઈચ્છા થઈ. આવી પવિત્ર ભૂમિમાં આપણે જન્મ્યા, ભલા માણા ગૌરવ ન હોય તો પછી આટો થયો કહેવાય. હા, કવિ એમ કે જય જય મીન વરા કમઠ નર હરબલી વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન, બુદ્ધ કલકી વ્યાસ પૃથુ હરિ હંસમન વંતર, જગ્ય વૃષભ હયગ્રીવ ધરુબર દૈન ધનવંતર, ઈ બદ્રીપતિ દત્ત કપિલ દેવ સનકાદિક કરુણા કરો, 24 રૂપ લીલા રચિર શ્રી અગ્રદાસ ઉર પદ ધરો. બોલો, આ 24 અવતારો ભારતમાં થયા છે. આવું એક જગ્યાએ બર કરીને બોલ્યો નું એકી હાહે બોલીએ ને આને ચારણી છંદ કહેવાય.